નમસ્કાર મિત્રો. મિત્રો, ભાઈએ જોરદાર સોંગ ગાયું છે અને જે હાલનું ટ્રેન્ડિંગ સોંગ છે તે ગાયું છે. ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળો મિત્રો, ખાલી જોરદાર સોંગ ગાયું છે અને સોંગ એવું ગાયું છે કે મારા નોના ઘરના ઉંબરે તારા પગ ક્યાંથી હોય. મિત્રો, જોરદાર સોંગ છે અને બેવફા સોંગ છે. ખાલી તમે એક વખત ભાઈનો અવાજ સાંભળો. જો તમને ભાઈનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે ખાલી ભાઈનો અવાજ સાંભળી લો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ભાઈએ કેવું સોંગ ગાયું છે.
ઓ મારા નોના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય? એના ઘરમાં નોકર ચાકરીને લાઈફો રે હોય. અહીં મહિને પંદરના ઠેકાણા ના હોય, એના મોના મોયા કરતા તને ક્યાંથી જોઈ હોય? ઓ મનમાં ખોટો વેમ છે, યાદ ખાસ કરતી એવી ખોવાઈ કે પાછી નથી મળતી. મનમાં ખોટો વેમ છે, યાદ ખાસ કરતી એવી ખોવાઈ કે પાછી નથી મળતી. ભૂલી ગયો કેમ આવું કહું?